જય માતાજી મિત્રો, Maa Auto Garage યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તમારી જોડે બીએસ સિક્સ ડિલક્સ છે, બીએસ સિક્સ સ્પ્લેન્ડર છે, એમાં સ્ટાર્ટરથી ગાડી ચાલુ ના થાય તો તમારે શું કરવું? તો પહેલાં આ ગાડીમાં તમને પ્રોબ્લેમ બતાવી દઉં કે જો મિત્રો, કે સ્ટાર્ટરથી ગાડી ચાલુ નથી થતી, ન્યુટ્રલની લાઇટ અને ચેક એન્જિન લાઇટ બે લો થઈ જાય છે. જો મિત્રો, ચાલુ થવા કરે છે પણ ગાડી ચાલુ થતી નથી. તો મિત્રો, આની અંદર નવી ગાડી છે તો એમાં બેટરી છ મહિનામાં જ ખરાબ થઈ જાય છે, તો તમારે બેટરી ચેન્જ કરી. તો મિત્રો, બેટરી કેવી ઘરે છે તમે ચેન્જ કરી શકો છો. તો વિડીયો એની પર જ છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં બેટરી ચેન્જ કરતા પહેલાં તમારે કયા કયા પાના જોઈશે? તો તે પ્લસનું ડિસમિસ છે, આઠનું ટી છે અને દસનું ટી છે. તો આપણે શું કરીશું કે બેટરી આ બાજુ આવે છે, તો દસના બોલ્ટ, દસનો બોલ્ટ આપણે દસના ટીથી કે રિંગથી ખોલી નાખીશું ને આ કવર સાઈડ પેનલ આપણે ખોલી લઈશું બહાર.
તો દસના ટીથી આપણે ફટાફટ સાઈડ કવર ખોલી નાખીએ. તો મિત્રો, દસનો બોલ્ટ ખોલીને સાઈડ કવર એકદમ ખેંચી નહીં નાખવું, નહીં તો આનું લોક આવે છે, તૂટી જશે. તો એક સાઈડથી ઓપન કરીને એક સાઈડથી ધક્કો મારીને બહાર નીકળશે. તો જો આ લોક આવે છે એ આ રીતે નીકળશે. અહીં દસનો બોલ્ટ લાગેલો હોય છે, તૂટી જશે, એકદમ ખેંચો તો તૂટી જશે. તો આ લોક આવે છે જો મિત્રો, તો આને પુશ કરીને અંદરથી થોડો ધક્કો મારવો પડશે, જેથી કરીને બહાર આવશે. હવે આપણે શું કરશું, દસના ટીથી જો બેટરીનું લોખંડનું કવર આવે છે, જે ક્લેમ્પ આવે છે, એ ખોલી નાખીશું. તો દસનો બોલ્ટ આપણે ખોલી નાખીએ. આ બોલ્ટ ખુલી ગયો. હવે આ ક્લેમ્પ થોડો સાઈડ પર કરીને બેટરી બહાર કાઢી લઈશું. હવે શું કરીશું, આ ફ્યુઝ બોક્સ આવે છે, એ ફ્યુઝ બોક્સને આપણે ઉપર ધક્કો મારીને ધીરે ધીરે બહાર કાઢી લઈશું. થોડુંક વાર લાગશે નીકળતા, પણ નીકળી જશે. તો આ રીતે ઉપર તમે ધક્કો મારીને નીકળી જશે મિત્રો. તો જો નીકળી ગયું ને. હવે શું કરીશું, પ્લસના ડિસમિસથી આપણે પ્લસનો બોલ્ટ જે બેટરીમાં લાલ કલરનો વાયર આવે છે એ ખોલીશું. તો આ રીતે ખોલી નાખીશું. હવે ગ્રીન કલરનો, લીલા કલરનો બોલ્ટ, લીલા કલરનો વાયર આવે છે એ આપણે ખોલી નાખીશું. તો આ રીતે તમે બેટરી ખોલીને બહાર કાઢી લેજો, થોડું ક્લીન કરી દેવાનું. હવે એમરોનની બેટરી આવે છે મિત્રો, તો એમરોનની બેટરી સારી આવે છે. જો તમારી જોડે એક્સરની નાખવી હોય તો નાખી શકાય, પણ મને મેં એમરોન જ બેટરી નાખું છું, એટલે એમરોન સારી બેટરી આવે છે. બે ત્રણ વર્ષ લગી એમરોનમાં કંઈ જ થતું નથી બેટરીમાં. તો એની અંદર કાર્ડ પણ આવે છે, ગેરંટી વોરંટી કાર્ડ, અને નટ બોલ્ટ પણ આવે છે. તો હવે આપણે શું કરીશું, આ બોલ્ટો ખોલીને સાઈડ પર લગાવી દઈશું. આ રીતે અંદર સાઈડ પર લગાવી દઈશું. તો આ બેટરી આપણે અંદર ધીરે ધીરે સીધી કરીને અંદર મૂકી દઈશું.
હવે શું કરીશું, બેટરી ઉપર પ્લસનો પ્લસનો વાયર આવે છે તો ઉપર લખેલું જ હોય છે, એરો નિશાન પાડેલું જ હોય છે ઉપર પ્લસનું, અને આ પ્લસનો બોલ્ટ છે. તો જુઓ મિત્રો, લાલ કલરનો વાયર છે એ પ્લસનો છે અને ઉપર પ્લસનું નિશાન છે. તો આપણે આની અંદર આ બોલ્ટ ફિટ કરી દઈશું એટલે આ વાયર ફિટ થઈ જશે આની અંદર. મીડિયમ ટાઈટ કરો જેથી કરીને લગ જે બેટરીના આવે છે એ તૂટી ના જાય. હવે આ માઇનસનો જે લીલા કલરનો આવે છે ઉપર નિશાન હોય છે માઇનસ, તો આ રીતે આપણે ધીરે ધીરે ફિટ કરી દઈશું. ઘણીવાર અમુક મિત્રોને ખબર નથી હોતી કે બેટરી કેવી રીતના ફિટ કરવી, તો તમે આસાનીથી આ ઘરે આ રીતના બેટરી ફિટ કરી શકો છો. તો હવે આપણે શું કરીશું, જે રીતના ક્લેમ્પ ખોલ્યો તો એ રીતના દસના બોલ્ટથી પાછો આપણે ક્લેમ્પ લગાવી દઈશું. તો મિત્રો ક્લેમ્પ ફિટ કરી દીધો છે. હવે જે ફ્યુઝ બોક્સ આપણે બહાર કાઢ્યું હતું એ લગાવી દઈશું પાછું જેવું હતું એવી રીતના. હવે આપણે ચેક કરી લઈએ ગાડી ચાલુ કરીને. તો જુઓ મિત્રો, લાઇટ આવી ગઈ છે, બાઇક ચાલુ થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. તો તમે આ રીતે આસાનીથી ઘરે બેટરી ચેન્જ કરી શકો છો. આ બીએસ સિક્સ બાઇક છે. ચેક એન્જિન લાઇટ ચાલુ, ન્યુટ્રલની લાઇટ ચાલુ, ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે શું કરીશું મિત્રો, જે સાઈડ કવર પાછું ખોલ્યું હતું એ આસાની રીતે જે રીતના હશે એ રીતના ફિટ કરી દઈશું. તો જે લોક આવે છે એ લોક લગાવી દઈશું. આઉટ ને ઇન લખેલું જ છે મિત્રો, ખોલતા ઘડીએ આઉટ કરવાનું અને ઇન કરવાનું લગાવી અને પુશ કરીને દબાવી દઈશું, લાગી જશે. આ વાયર થોડો અંદર લઈ લઈશું આપણે. હવે દસનો બોલ્ટ લગાવી દઈશું પાછો આપણે. દસના ટીથી પાછું આપણે બોલ્ટ ફિટ કરી દઈશું.
તો મિત્રો, તમે આ રીતે ઘરે આ રીતના આસાનીથી બેટરી ચેન્જ કરી શકો છો. તો મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય, મારી જાણકારી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.